ખાળા પાણીના કુંડા બર્ડ ફીડરનું વિતરણ કરવાનો કાર્યક્રમ સ્ટેશન રોડ પોસ્ટ ઓફિસ સામે રાખવામાં આવ્યો વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગના કારણે અને મોબાઈલ ટાવરના રેડિયેશન પર્યાવરણી બદલાલી પરિસ્થિતિમાં જીવસૃષ્ટિ માટે જીવન ટકાવવું મુશ્કેલ બન્યું છે જેના લીધે કલબલાટ કરતી ચકલીઓની સંખ્યા ઘટવાની સાથે લુપ્ત થવાનારે પહોંચી છે પર્યાવરણ પ્રેમી અને જીવદયા પ્રેમીઓ દ્વારા વીસમી માર્ચે ચકલી દિવસ તરીકે ઉજવી ચકલીઓને બચાવવા અભિયાન ચલાવવામાં આવે છે જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે કેશોદના હરેરામ રામ ચેરિટેબલ ટ્રસ્ટ અને સ્કાય ફોરેસ્ટ યુથ ક્લબ કેશોદના સહયોગથી રાહત દરે ચકલીના માળા પાણીના કુંડા બર્ડ ફીડરનું વિતરણ કરવામાં આવતા શહેરીજનો ઉત્સાહપે પોતાના આંગણામાં અગાશીમાં ચકલીના માળા પાણીના કુંડાઓને બાંધવા લઈ જવામાં આવ્યા હતા સ્કાય ફોરેસ્ટ યુથ ક્લબના રેવતુભા રાયજાદા સહિતના હોદેદાર હરેરામ ચેડિટેબલ ટ્રસ્ટના રાજેશભાઈ પરમાર કાર્યકરોએ આ કાર્યક્રમને સફળ બનાવવાની મત ઉઠાવી હતી હું રાજેશ પરમાર હરેરામ ચેડિટેબલ ટ્રસ્ટ દ્વારા ફોરેસ્ટ ક્લબના ના રવિવારના રોજ નકલીના માળા અને પાણીના રાહત કાર્ય વિતરણ કરવાનો આયોજન કરેલ છે તો આ કાર્યમાં સહભાગી થયેલ છે જેનો હારેરામ તરીકે પણ ટ્રસ્ટ ખૂબ આભાર વ્યક્ત કરે છે ટ્રસ્ટની છેલ્લા સત્તર વર્ષથી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે જેમાં ગાયોને દરોજ લાડવા કુતરને ચણ પાનભોગમાં દૂધ રોટી આપવામાં આવે છે થોડા જ દિવસોમાં કેશોદના અલગ અલગ વિસ્તારોમાં જેમ કે ચાર ચોક બસ સ્ટેન્ડ આંબાવાડી વિસ્તારોમાં ઉનાળાની અસહ્યો ગરમી પડે છે તો તે માટે પાણીના ઠંડા પાણીના કેરબાનું આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવશે અને આ આ કાર્યમાં બધા સહભાગી થયા તે બદલ હરેરામ જેટેબલ ટ્રસ્ટ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે તમારી અન્ય પ્રવૃત્તિઓ કઈ કઈ છે ત્રણ પ્રવૃત્તિ મે રાવલી મધુનો રિપોર્ટ S9 ન્યૂઝ જૂનાગઢ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે